પોરબંદરના દેગામ ગામ નજીક એક આધેડ પર ચાર જેટલા શખ્સોએ લાકડી વડે હુમલો કર્યો હતો. હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે porbandar ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પોરબંદરના ખાપટ વિસ્તારમાં રહેતા નાથાભાઈ કેશવભાઈ મોઢવાડિયા નામના આધેડ દેગામ વિસ્તારમાં બાઇક લઈને જતા હતા, ત્યારે રાણા સવદાસ ગોઢાણિયા, પોતીબેન રાણા ગોઢાણિયા, દિલીપ લાખા ઓડેદરા અને મંજુબેન દિલીપ ઓડેદરા સહિત ચાર શખ્સોએ કાર લઈ આવી અને લાકડી વડે હુમલો કર્યો હતો. હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
મારું નામ નાથા કેશવ મોઢવાડિયા. હું રસ્તા ઉપરથી જતો હતો અને મારા સારા દેવસી લાખા અને લીલુ દેવસી બે જણાએ કુટરમાં પાણા મારી અને ગેડિયા લઈને ગારું જેમ ફાવે એમ બોલવા માંડ્યા. પછી હું ત્યાંથી ઘરે ભાગી ગયો અને સો નંબરમાં ફોન કર્યો કે ભાઈ, મારું શું છે, મારે આ પ્રસંગના હિસાબથી એની મગજમારી કરી તે દિવસથી મારી ઉપર મગજમારી ચાલુ રાખી ત્રણ ચાર દિવસથી. પછી હું દેગામ બાજુ વયો ગયો તો ત્યાં પાછળ કાર મોકલીને ફોન કરીને ચાર પાંચ જણાએ મારા હારા ને બે ઘરવાળી ચાર જણાએ મને ધોકાની પાઇપથી માર્યો. અને પછી આમ છે દિલીપ લાખા ઓડેદરા અને મંજુ દિલીપ ઓડેદરા અને રાણા સવદાસ કોટાણીયા અને પુત્રી રાણા કોટાણીયા.
દેગામ નજીક થયેલ મારામારીનો વિડીયો પણ સોશિયલ મીડિયા મારફતે સામે આવ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.